ભારતમાંથી દર વર્ષે હજારો લોકો કેનેડા જાય છે, પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે કે કેનેડાની વસ્તી ખૂબ જ ઓછી છે. જી હા મિત્રો, હકીકતમાં કેનેડામાં જનસંખ્યા ખૂબ જ ઓછી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વિસ્તારની દ્રષ્ટિએ કેનેડા વિશ્વમાં બીજા નંબરનો સૌથી મોટો દેશ છે, પરંતુ વસ્તીની દ્રષ્ટિએ વાત કરીએ તો કેનેડા છત્રીસમાં નંબરે આવે છે. વિશ્વની માત્ર પાંચ ટકા જ વસ્તી કેનેડામાં નિવાસ કરે છે. તો મિત્રો, હવે સવાલ એ છે કે અહીં એંસી ટકા ભાગ ખાલી કેમ પડ્યો છે? કેમ આ વિસ્તારમાં લોકો નથી રહેતા? નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાતોના વધુ એક માહિતી ભર્યા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેનેડા ખૂબ જ ઠંડો દેશ છે. તમને જણાવી દઈએ કે કેનેડાના કેટલાક એવા વિસ્તાર છે જ્યાં એટલી બધી ઠંડી પડે છે કે ત્યાં જીવવું પણ મુશ્કેલ છે, જેથી ત્યાં માનવ વસાહત બિલકુલ નથી. આગળ જણાવ્યું તે પ્રમાણે કેનેડા ખૂબ જ મોટો દેશ છે, પરંતુ અહીંના કેટલાક ખાસ વિસ્તારમાં જ માનવ વસાહત જોવા મળે છે. કેનેડા પૂર્વમાં એટલાન્ટિક મહાસાગરથી પશ્ચિમમાં પેસિફિક મહાસાગર સુધી ફેલાયેલો છે, જ્યારે ઉત્તરમાં આર્કટિક મહાસાગર સુધી તે વિસ્તરેલો છે. જેના પરથી અંદાજ લગાવી શકાય કે કેનેડા કેટલો મોટો દેશ છે. કેનેડાની કોસ્ટ લાઇન લંબાઈ એક લાખ એકાવન હજાર ચારસો તોતેર મીટર છે. કેનેડામાં જેમ જેમ ઉત્તર તરફ જઈએ તેમ તેમ ઠંડીના પ્રમાણમાં વધારો થતો જાય છે. આ સાથે જ ત્યાં બર્ફીલું વાતાવરણ હોય છે, જે રહેવા માટે બિલકુલ અનુકૂળ નથી. જ્યારે બીજી તરફ દક્ષિણ પૂર્વથી દક્ષિણ પશ્ચિમ વિસ્તારમાં વાતાવરણ સારું છે. અહીં ભૌગોલિક વિવિધતા છે તો લીલાછમ મેદાનો પણ છે, જે રહેવા માટે અનુકૂળ છે. કેનેડાના પશ્ચિમી વિસ્તારની વાત કરીએ તો અહીંનો પહાડી વિસ્તાર ખૂબ જ નજીક છે. અહીંથી પૂર્વ તરફ જતા ઊંચો પહાડી વિસ્તાર આવે છે, જ્યાંથી બ્રિટિશ કોલંબિયાની બોર્ડર લાગે છે. અહીં લીલા જંગલ અને વન્ય જીવન છે. આ એક એવો વિસ્તાર છે કે અહીંના કુદરતી સૌંદર્ય માટે કેનેડા વિશ્વભરમાં પ્રખ્યાત છે. અહીંથી પૂર્વ તરફના ભાગમાં થોડા ગામ અને સૂકા વિસ્તારો જોવા મળે છે. આ જગ્યાનું નામ ઓકનાગન છે. અહીં થોડો રણ જેવો વિસ્તાર છે જે રહેવા લાયક છે. આ સાથે જ અહીંનું વાતાવરણ ખેતી માટે પણ અનુકૂળ છે. ત્યારબાદ કેનેડિયન પ્રેરીઝ નામની જગ્યા શરૂ થાય છે, જેમાં અલ્બર્ટા અને મનિતોબા પ્રાંતનો સમાવેશ થાય છે. આ કેનેડાનો સૌથી સૂકો અને સમતલ વિસ્તાર છે, જ્યાં ખુલ્લા અને સમતલ મેદાનો છે. આ સિવાય અહીં એક જગ્યા ખેતીલાયક પણ છે, જે કેનેડિયન એગ્રીકલ્ચરનો સૌથી મુખ્ય ભાગ છે. મિત્રો, એવું કહેવાય છે કે કેનેડામાં સૌથી વધારે ખેતી આ વિસ્તારમાં જ થાય છે. મિત્રો, હવે સેન્ટ્રલ કેનેડાની વાત કરીએ તો કેનેડાનો સૌથી પ્રખ્યાત વિસ્તાર છે ઓન્ટેરિયો અને ક્યુબેક. આ બે જગ્યાએ કેનેડાની સૌથી વધારે વસ્તી વસે છે. અહીં ઘણા બધા લેક છે, જેથી અહીંનું વાતાવરણ મોટે ભાગે ઠંડુ જ રહે છે.
અહીં મોટાભાગના લોકો ગ્રેટ લેક લોરેન્સ લોલેન્સ નામના વિસ્તારમાં વસવાટ કરે છે. કેનેડાની સૌથી વધારે વસ્તી અહીં જ વસવાટ કરે છે. અહીં સેન્ટ લોરેન્સ નામની એક નદી પણ છે, જે સીધી એટલાન્ટિક મહાસાગરમાં જઈને મળે છે અને ત્યાંથી શરૂ થાય છે એટલાન્ટિક મહાસાગર. મિત્રો, કેનેડાનો ઉત્તર ભાગ સૌથી ભયાનક છે. અહીં જીવવું ખૂબ જ મુશ્કેલ છે. આ એક એવી બર્ફીલી જગ્યા છે કે જ્યાં ગ્લેશિયર, ફ્રોઝન અને બર્ફીલા પહાડો છે. અહીં નોર્વેલ્સ વેર પણ જોવા મળે છે, જે એક ખાસ પ્રકારની વહેલ છે. જ્યારે કેટલાક ગણ્યા ગાંઠિયા વૃક્ષો પણ જોવા મળે છે, જ્યારે માનવ વસાહત તો બિલકુલ નથી. આમ તો કેનેડા પોતાની સુંદરતા માટે ખૂબ જ પ્રખ્યાત છે, પરંતુ અહીંયા આવવાની કોઈની હિંમત નથી. મિત્રો, કેનેડાની સાઠ ટકા કરતા પણ વધારે વસ્તી ઓન્ટેરિયો અને ક્યુબેકમાં જ વસવાટ કરે છે, જ્યારે વીસ ટકા વસ્તી બ્રિટિશ કોલંબિયામાં અને એલ્બર્ટામાં રહે છે. મિત્રો, કેનેડાના હવામાનની વાત કરીએ તો અહીં ડિસેમ્બરથી લઈને માર્ચ સુધી માઇનસ વીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહે છે, જેથી કેનેડાને વિશ્વના સૌથી ઠંડા પ્રદેશોમાંથી એક માનવામાં આવે છે. કેનેડામાં કુલ એકત્રીસ હજાર સાતસો બાવન લેક છે, જેથી વાતાવરણ ઠંડુ હોવું સ્વાભાવિક છે. દુનિયામાં જેટલા ભયાનક તળાવ છે તેમાંથી પચાસ ટકા તો માત્ર કેનેડામાં જ છે. કેનેડાના લગભગ નવ ટકા ભાગમાં લેક એટલે કે તળાવ આવેલા છે, પરંતુ આ કોઈ નાના મોટા તળાવ નથી, ખૂબ જ ઊંડા અને પહોળા છે. હેવી સ્નોફોલ તો અહીં સામાન્ય વાત છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અહીંયા પણ ચાર ઋતુ હોય છે. શિયાળા સિવાય અહીં જૂનથી સપ્ટેમ્બર સુધી ગરમ વાતાવરણ હોય છે. જો કે અહીં ગરમી ભારત જેવી તો નથી હોતી, પરંતુ આ સમયે ઠંડી ખૂબ જ ઓછી પડે છે. ઉત્તરી ભાગ વિશે એવું કહેવાય છે કે અહીં લગભગ ચોવીસ કલાક સૂર્યપ્રકાશ જોવા મળે છે, એટલે કે માત્ર થોડી ક્ષણ માટે જ અહીં અંધારું જોવા મળે છે. આ જગ્યાએ જે લોકો રહે છે ત્યાં ઠંડી બિલકુલ નથી પડતી, પરંતુ કેનેડાના જે વિસ્તારમાં માનવ વસાહત નથી એ ભાગ ખૂબ જ ઠંડો છે. આ વિસ્તાર એટલો ઠંડો છે કે ગણતરીની મિનિટોમાં જ માણસ બરફથી ઢંકાઈ જાય છે. મિત્રો, ઓન્ટેરિયો ખૂબ જ પ્રખ્યાત છે, પરંતુ આ સાથે સાથે મેન્યુફેક્ચરિંગની દ્રષ્ટિએ પણ એક સારો વિસ્તાર છે. ક્યુબેક કેનેડાનો સૌથી મોટો એરોસ્પેસ સાધનો ઉત્પાદન કરતો વિસ્તાર છે, જ્યારે એડમોન્ટને ઓઇલ કેપિટલ કેનેડા કહેવામાં આવે છે, કારણ કે આ વિસ્તાર પેટ્રોલિયમ કોર પ્રોડક્ટ અને મશીનરી મેન્યુફેક્ચરિંગ માટે જાણીતો છે. ફૂડ પ્રોસેસિંગ, વુડ પ્રોસેસિંગ અને ઇલેક્ટ્રિક મેન્યુફેક્ચરિંગ માટે વેન્કુવર ખૂબ જ પ્રખ્યાત છે, જે બ્રિટિશ કોલંબિયામાં છે. મિત્રો, અહીં વસ્તી વધારે છે, ઇન્ડસ્ટ્રીઝ વધારે છે, તો સ્વાભાવિક છે કે શિક્ષણ પણ અહીં જ વધારે હશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કેનેડા તેના જીડીપીમાંથી છ ટકા માત્ર એજ્યુકેશન માટે વાપરે છે. વર્ષ બે હજાર વીસમાં કેનેડાનું એજ્યુકેશન સિસ્ટમ ત્રીજા નંબર પર હતું. એટલા માટે જ અહીં દર વર્ષે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસના હેતુથી આવે છે, છતાં પણ અહીં વસ્તી ખૂબ જ ઓછી છે.
सकते हैं कि यहाँ के लोगों में पढ़ाई लिखाई को लेकर कितनी जागरूकता है।
મિત્રો, કેનેડાનો મોટા ભાગનો એરિયા એવો છે કે જ્યાં ખેતી થઈ શકે તેમ નથી. આ વિસ્તાર માનવ વસાહત માટે બિલકુલ અનુકૂળ નથી. કેનેડા દુનિયાનો બીજો સૌથી મોટો દેશ છે, પરંતુ અહીં ખૂબ જ ઓછા લોકો રહે છે. મિત્રો, વિચાર તો કરો કે અહીં રહેવું કેટલું મુશ્કેલ હશે. એટલા માટે જ અહીંની વસ્તી પણ ખૂબ જ ઓછી છે. જ્યારે ભારતમાં તો દર કિલોમીટરના વિસ્તારમાં લાખો લોકો વસવાટ કરે છે. કેનેડામાં એવી સ્થિતિ જ નથી કે એવું વાતાવરણ જ નથી કે અહીંના સંપૂર્ણ જમીન વિસ્તારમાં લોકો વસવાટ કરી શકે. અહીંના બાકી જમીન વિસ્તારને મશીનના ઉપયોગથી ખનન માટે ઉપયોગ કરી શકાય તેમ છે. તો મિત્રો, કેનેડા વિશે તમે શું જાણો છો કોમેન્ટમાં જણાવો અને તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.